કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલમાંથી એમ એમ પરાસરા આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, બસો સિત્તેરથી ખેતીવાડી, પશુપાલન, બાગાયતી ખેતી, ઔષધીય પાકો તેમજ કોઠાસૂઝથી ખેડૂત મિત્રોએ, કૃષિ કારીગરોએ બનાવેલા યંત્રો જેવા અનેકવિધ ખેતીવાડીને લગતા વિષયોને અનુરૂપ આપણે વીડિયો તમારી સમક્ષ પહોંચાડ્યા. તો આજે પણ આપણે એવી જ વાત કરવી છે કે દર વખતે હર હંમેશ ખેડૂત મિત્રોને ઉપયોગી થાય તેવા જ વીડિયો અમારી ચેનલ ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલ બનાવી રહી છે. અને જે ખેડૂત મિત્રો નવા હોય તે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દઈએ, જેથી કરીને અમે જે વીડિયો મૂકી તેનું સીધું નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. ખેડૂત મિત્રો, કપાસમાં આ વર્ષે ગુલાબી ઈયળનો ઉપદ્રવ એટલો બધો વધી ગયો છે કે ખેડૂત મિત્રોએ ખૂબ સારી એવી માવજત, પાક સંરક્ષણ, દવા, ખાતર, છાણિયું ખાતર જેવા અનેક કિંમતી ખર્ચ કરીને પણ ગુલાબી ઈયળનો ઉપદ્રવ છે, તેનું નુકસાન છે તે ઘણું બધું વેઠ્યું છે. ખેડૂત મિત્રો, અમે પોતે ખેતી અને પશુપાલન સાથે સીધા સંકળાયેલા હોવાથી ખેડૂતની જે સમસ્યાઓ છે તેને વીડિયો સ્વરૂપે બનાવી માહિતી તમારા સુધી પહોંચાડી છે. આજે અનેક વીડિયો આપણે જોઈ રહ્યા છીએ કે કપાસના ભાવો વધી રહ્યા છે, પરંતુ ખેડૂત મિત્રોને ખબર છે કે કપાસ છે તે કાચું સોનું ગણાતો હતો, પરંતુ આ જ કાચું સોનું આજે ખેડૂતો માટે એટલું બધું કઠિન બની રહ્યું છે કે કપાસ પકવવો એક મુસીબત ઊભી થઈ ગઈ છે. કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી આ ગુલાબી ઈયળનો ઉપદ્રવ એટલી હદે વધી રહ્યો છે કે ગુલાબી ઈયળને કારણે ખેડૂત મિત્રો એટલા બધા કંટાળી ગયા છે કે પાક ફેરબદલી કરે છે. છતાં પણ આપણે આ વર્ષે જોયું કે વધુ વરસાદ થયો તો પણ ખેડૂત મિત્રોએ જે ઉત્પાદન આવવું જોઈએ તેવું ટૂંકા ગાળાના પાકોમાં નથી મેળવી શક્યા. મગફળીના પાકમાં તો ખેડૂતોની એવી કફોડી હાલત બની છે કે નથી હસી શકતા કે નથી રડી શકતા. આપણો પશુધન, જે આપણું પશુપાલન છે, ગાય ભેંસ આપણે રાખતા હોય તેનો પાલો છે ભૂકો મગફળીનો, તે પણ ખાય એવો નથી રહ્યો, કારણ કે વધુ વરસાદને લીધે આપણા શાકભાજીના પાકોને પણ એટલી પારાવાર નુકસાની આપણા ખેડૂતોએ ભોગવી છે કે મરચી જેવો પાક કેટલી બધી માવજત કરીને પણ ખેડૂત મિત્રો નથી ટકાવી શક્યા. ખરેખર ખેડૂતોને સારું વર્ષ થાય તો પણ નુકસાની હોય છે અને ઓછો વરસાદ થાય તો પણ નુકસાની છે તે ભોગવવાનો વારો આવતો હોય છે. આ વર્ષે ખેડૂતોને લાગ્યું કે સારો વરસાદ થયો છે તો આપણે પાક ફેર ફેરબદલી કરી હોય તો આપણને સારો એવો ફાયદો મળે, પરંતુ પાક ફેરબદલી ટૂંકા ગાળાના પાકોની કરતા હોય છે અને લાંબો સમય સતત વરસાદ આ વર્ષે અવિરત ચાલુ જ રહ્યો હોવાથી ટૂંકા ગાળાના મોટા ભાગના પાકો છે ડુંગળી, એ ડુંગળીમાં પણ પુષ્કળ ખર્ચ ખેડૂત મિત્રોએ કર્યો હતો. બબ્બે ત્રણ ત્રણ વખત વાવી અને ઉત્પાદન નથી લઈ શક્યા. અને કપાસમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભાવ છે તે ઘણા બધા વધી રહ્યા છે, પરંતુ ગમે તેટલા ભાવ વધે તો પણ કપાસની ખેતી આર્થિક રીતે અત્યારે આ ગુલાબી ઈયળના ઉપદ્રવને કારણે પરવડી શકે તેવી નથી રહી. આજે કપાસમાં અનેક ખર્ચાઓ છે ગુલાબી ઈયળના કારણે ખેડૂત મિત્રોએ દવા પાછળ કરેલા, છતાં પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે આપણે ધાર્યું ઉત્પાદન હોય તે આપણે આ ગુલાબી ઈયળને કારણે નથી મેળવી શક્યા. ખેડૂત મિત્રો, આ મારો ખુદનો કપાસ તમે અત્યારે જોઈ રહ્યા છો, આખા ગામની પાછળ મેં વાવેલો. આપણને કૃષિ નિષ્ણાંતો કઈ કઈને થાકી ગયા કે કપાસનું વહેલું વાવેતર છે તે કરવાનું ટાળો, પરંતુ આપણે છે તે આપણી રીતે જ, આપણે પોતે જ ડૉક્ટર હોય અને જે રીતે વર્તન આપણા ખેતી પાકોમાં કરીએ છીએ, પરંતુ કૃષિ નિષ્ણાંતો હોય, જે આપણા ખેતીવાડીના જાણકાર હોય, કૃષિ વૈજ્ઞાનિકોની સલાહ આપણે જો થોડી ઘણી માની હોય તો પણ આપણને ઘણો એવો ફાયદો થાય. આખા ગામની પાછળ મેં પોતે કપાસનું વાવેતર છે તે કરેલું છે અને ગુલાબી ઈયળમાં ગુલાબી ઈયળ છે એમાં કોઈ શંકાનું સ્થાન નથી, પરંતુ બીજા જે ખેડૂતોએ આગોતરું વાવેતર કરેલ હતું તેના કરતાં ઘણું બધું નુકસાન છે તે ઓછું મારા કપાસના પાકમાં જોવા મળેલું છે. મારે ખાલી વીસ જ ચાસ ખેડૂત મિત્રો મેં ઉગતો વહેલો કર્યો હતો, તે પણ જે આપણે વરસાદ થયો ત્યારબાદ કર્યો હતો. અને બીજો કપાસ છે તેનું વાવેતર છે તે મેં પંદર જૂનની આસપાસ કરેલું, તેમાં પણ ગુલાબી ઈયળનો ઉપદ્રવ ઘણો બધો ઓછો છે. જે વીસ ચાસ વહેલા ઉગી ગયા હતા તેમાં ગુલાબી ઈયળ છે તે અસંખ્ય મોટા પ્રમાણમાં આવી ચૂકી અને કાયદેસરનો અંતરો છે તે મારા કપાસના પાકમાં જે ઉગતો થયેલો હતો વીસ ચાસ તેમાં મને જોવા મળેલો. એટલે કપાસનું જો વાવેતર આપણે કરવું હોય તો ખેડૂત મિત્રો હંમેશા જૂન મહિનાની આસપાસ જો કરવામાં આવે તો પણ આપણને ઘણો બધો ફાયદો છે તે મળે. અમુક ખેડૂત મિત્રો શરૂઆતમાં પાંચમા મહિનામાં વાવેતર છે તે કરી દેતા હોય છે. તો હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી મને છે આ કપાસનું જે લેટ વાવેતર મેં વાવેતર કરેલું, મોડો વાવ્યો, તેમાં ઘણી બધી ઈયળ છે તેનો ઉપદ્રવ ઓછો રહ્યો હતો.
આ ઉપરાંત ડ્રીપ ઇરિગેશન ઘણો બધો ફાયદો રોગ જીવાતમાં કરી આપે છે. ખેડૂત મિત્રો, ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવો. અને મેં હંમેશા બીટી કપાસના અનેક વીડિયો બનાવેલા છે ખેડૂત મિત્રો, કે છાણિયું ખાતર છે અથવા ઘેટા બકરાનું જે લીંડીનું ખાતર છે તે વીઘે હું એક ટ્રેલર આપું છું. બીટી કપાસ હવે ખેડૂત મિત્રો કરવો હશે તો આપણે છાણિયા ખાતરનો ભરપૂર પુષ્કળ પ્રમાણમાં વપરાશ છે તે આપણે કરવો પડશે. આ ઉપરાંત નાઇટ્રોજનયુક્ત ખાતરો છે તેનો કાર્યક્ષમ ભલામણ પ્રમાણે જો આપણે વપરાશ કરશું તો પણ આપણને રોગ જીવાતમાં ઘણો બધો ફાયદો રહેશે. અને ખાસ ખેડૂત મિત્રો, હું તમને વાત કરું તો બીટી કપાસમાં હંમેશા અત્યારે વીણી પૂરી થઈ જાય જ્યારે આપણે કાઢવાનો વારો આવે, કપાસ છે તે આપણે ખેંચી કાઢી, ટૂંકમાં આપણે છે કપાસનું ઉત્પાદન લઈ લીધું હોય અને કપાસની સાંઠી કાઢવાનો જ્યારે આપણને વારો આવે ત્યારે હંમેશા છે તે ખેડૂત મિત્રો ચકરી હાંકતા હોય છે. આ ચકરી ખેડૂત મિત્રો ઘેટા બકરાને આપણે ભેરવી નાખ્યું હોય આપણું ખેતર ત્યારબાદ જ હાંકો, કારણ કે જે ઝીંડવા છે, ચેપવાળા છે, રોગવાળા છે, ઈયળ છે, કોસેટા છે તે જમીનમાં આપણે દાટી દઈ તો આવતા વર્ષે આપણે કપાસનું વાવેતર કરી તો પાછું ને પાછું રિપીટ થાય છે. એટલે ગુલાબી ઈયળ આપણા ખેતરમાંથી જાતી નથી. એટલે હંમેશા કપાસને જ્યારે આપણે કાઢી ત્યાર પહેલાં ઘેટા બકરાને અવશ્ય ચરાવો, જેથી કરીને જે ઝીંડવામાં કોસેટા હોય, ઈયળ હોય તેનો નાશ થઈ જાય. તો ખેડૂત મિત્રો, આવી જ વાત છે તે આપણે હંમેશા કરતા રહીશું, કારણ કે જો આપણે થોડી ઘણી કાળજી રાખી તો પણ આપણે ઘણો બધો ફાયદો છે તે ખેતીમાં મેળવી શકીએ. આ ઉપરાંત દર વર્ષે ફેરોમોન ટ્રોપ છે, ફેરોમેન જે ટ્રેપ છે તે આપણે વાપરી તો પણ આપણને ખ્યાલ આવે કે આપણા કપાસમાં ફુદાઓની હાજરી છે અને ત્યારબાદ આપણે પાક સંરક્ષણના પગલાં ભરી શકીએ. આ ઉપરાંત ખેડૂત મિત્રો છે તે શેઢે પાડે કપાસની સાંઠીઓ છે જે આપણે ભેરવતા નથી, એમનેમ રાખતા હોય છે, તેના કારણે પણ ગુલાબી ઈયળના જે કોસેટા છે કે અન્ય અવશેષો છે તે પડ્યા રહે છે. તો આવું ના કરતા ખેડૂત મિત્રો આપણે થોડી ઘણી જેટલું જાણી છીએ તેટલું પણ આપણે વપરાશમાં લઈ અને યોગ્ય પગલાં લઈ તો પણ ગુલાબી ઈયળને આપણા કપાસના પાકમાં આવતી અટકાવી શકીએ. તો ખેડૂત મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.